હાલો, અડદિયું બનાવીએ છીએ. જો આ લોટ છે, શેકીએ છીએ અડદનો. આ અડદિયું અડદિયું બનાવીએ છીએ.
હું બનાવવા મળ્યા?
શિયાળો છે ને, તે અડદિયું બનાવીએ ને શિયાળામાં ખાઈને અડદિયું મહિનો દી આ હાની કે ને બધા કરશું અડદિયું ને એવું બધું ખાઈને ગુંદર પાક ને તો સાફ થઈ જાય શિયાળાના.
હા, ઠીક. હા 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 હે હા હે હા, તમને આવડે બનાવતા અડદિયું?
અડદિયું બનાવતા ન આવડે?
હે, એટલે મને જ નથી આવડતું.
નથી આવડતું?
નહીં.
એમાં મોતિયા ઉતાર્યા છે, જોયું?
હા, તોય બનાવો.
તો એટલે આ બનાવીને ખાવું તો પડે ને.
હા, તે હાટું એમ ને મરચાં મેથી પાક ખાઈ લીધો, કાસો ગુંદર ખાઈ લીધો, હવે અડદિયું ખાય.
હા, તો હવે અડદિયું ખાઈ એમ.
હા હા
અને બે કિલા તલની હાની કરી હતી, એ કાઢી
હા, અમે ધારી ની કાઢી લે, કયે ખાઈ લીધી છે લઈને.
ન ફાળી
હારું લ્યો, ના નથી નવું બનાવે.
નથી ખાઈ તો બનાવી ને.
નીકળું હારું હારું ખાવું, નીકળું હારું હારું ખાવું. કાંઈ ભાળગી થોડા, કાંઈ ભાળગી નહીં. કામ કરતા નીકળું બળ પડે. કામ કાંઈ નથી કરવું ને હારું હારું નીકળું ખાવું, નીકળું હારું હારું ખાવું.
એનો અવાજ આવે છે? હે, અવાજ કેનો આવ્યો?
હું આવે મને ખબર નથી કાંઈ. હું
મને મને એમ લાગ્યું કે અવાજ આવ્યો એવું.
એ તમને એવું લાગે, કાંઈ કોઈ બોલ્યું નહીં.
મેં મેં આમ જોયું ત્યાં અવાજ બંધ થઈ ગયો.
હે, તો કોઈ બાર બોલ્યું છે છોકરા બોકરા બાર નહીં અલા, તો કાંઈ મને ખબર નથી.
હા, બોલે એવો અવાજ નતો આવતો, અલગ આવતો હતો. ઓલા નતા સવારે આવ્યો દિવેલ માગવા, એને જેવો અવાજ આવતો હતો.
હા, એ કાંઈ ખબર નથી મને.
એટલે શું કરવું છે તો?
ધ્યાન રાખો ને, પછી પાછું ઓલું થઈ જાય.
ધ્યાન તો ન્યા જ રાખું છું, પણ બસ બધે રાખવું પડે ને મારે.
હા, બીજે કાન વૈયા જાય ત્યાં બસ બગડશે, કેટલું મોંઘું થાય.
ઈ નો બગ ન બગડે, કોઈ દી ન બગડે, બગડે જ નહીં.
હા
ન ઘડીક હાથ હળવો કરાવો પછી કે મને આવડતું નથી, ક્યાંથી આવડે?
હા, લાવો. હા, આવડે તે. હા, તે મને પણ તમે કરવા વાળા હોય તો આપણે હિતે ખોટું ધ્યાન દેવું પડે. કરે આફડા આપણે કાંઈ ધ્યાન જ નહીં દે. કરીએ તો હાથ હલે, દુખે, બધું એવું થાય. કોણ બળતરા કરે? ચાર ખાઈએ ભાણામાં આવે તે કર્યા કરે, બળતરા કરવી હોય કઈ ખાય તે તો આપણે મળશે જ ને, ભાણામાં આવશે જ ને. એ કાંતા બેન ક્યાં ગયા તમે? હાલો હાલો, મને મને આ હાથ દુખવા મળ્યો બહુ.
લ્યો લ્યો, ઘડીક ઘડીક બનાવો બનાવો.
ર ર ર કેટલો હાથ દુખે. લ્યો લ્યો એકદમ. હા, એ આપણું કામ નહીં હો.
આમાં મોઢામાં હોયા કર્યું તે તો કઈ દાઢું ને કઈ દુખશે ને જીભ ને એવું કઈ દુખે છે?
લ્યો લ્યો લ્યો, એ લ્યો લ્યો, પછી વાતો પછી વાતો કરો, મારા હાથ દુખે બહુ. લ્યો લ્યો એકદમ લ્યો.
જો કેટલા બળ પડે છે. એક જો એક એક જરીક હલાવું ને ન્યાય ઘા વાગ્યા. જુઓ, આવું છે બધું. ખાવું ને કાંઈ એને નહીં દુખે, નહીં દુખે કાંઈ હાથ, નહીં દુખે મોઢું, જીભ, દાંત.
હું હું બોલો?
આ અવાજ આવતો હતો કંઈક આગળ આગળ.
હું લ્યો, આ તમારે બોલતા સાંભળીને હું આવી કેવા કે હું બોલો એમ.
શું કહેવાય એમ તો ભગવાનનું નામ લેતી, રામકૃષ્ણ ગોવિંદ ને સ્વામિનારાયણ ભગવાન ગરડા વાળા ને અમારે રસોઈ હારી કર્યા ને અમે હાજર રહેજો ને એમ બોલતી હતી.
હે
આગળ પાછો અવાજ આવ્યો મને.
લે, આ તમારે તો શું કરવું લે?
બહુ કરી એ અવાજ બહુ આવે છે, મને કને ખબર છે હવે આ કઈ કાનમાં થઈ ગયું હોય કે રામ જાણે, કઈ ખબર પડતી નથી.
આ ભગવાનનું નામ લ્યો છો ના કાનમાં ક્યાં તમને અવાજ આવે બીજો?
તોય બીજો અવાજ આવ્યો, લ્યો શું કરવું?
ના રે ના, નો હોય કાંઈ એવું.
જો આવું છે બધું, જોવો તમે માણસનું.
એ બોલો, ક્યાં ગયા કાંતાબેન? જો જો હરી ગયા ને, જો આ કરવાનું છે તો જો ગુંદાન ઠળિયો ગાઢમાં આવે. જો આ કેટલા બનાવ્યા તો હજી આવ્યા નથી, ક્યાં વયા ગયા છે? એ કાંતાબેન, આ ક્યાં વયા ગયા? હપકી ગયા તે. જો હોકારો દે છે ત્યાં નો ગુંદાન ઠળિયો ગાઢમાં આવે. ગોતડી હાથ દઈ ગયા ઘડી, એ કહેવાય કે મેં બનાવ્યું. આ બીજા બળ કરી કરીને તૂટી ગયા. જવાની ખાવાનો ટાઈમ થાય ને તો હાથ થઈ જાય, નહીં હોય નાથી. કેટલી ગયું ની હાથ કરું છું તો હોકારો ધરા ન દેતા. તો આવા બનાવે બધા. આ બાયું હેઠા કરજો.